તો ગુડ મોર્નિંગ મિત્રો, જય માતાજી. સફર બ્લોગમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આજના નવા બ્લોગમાં તમારું સ્વાગત છે, બરાબર? તો મિત્રો, એક ભાઈની વચ્ચે કોમેન્ટ આવી હતી કે ભાઈ લલિતભાઈ, ધાબાનો વ્યૂ બતાવજો. તો આપણે બ્લોગ સ્ટાર્ટ કર્યું છે ધાબાથી, બરાબર? તો મિત્રો, બ્લોગમાં જોડાતા રહેજો અને આપણે બતાવું આજુબાજુનો લુક, તમને વ્યૂ બતાવું. તો જુઓ, આ છે મિત્રો આજુબાજુનો વ્યૂ, તમને કમ્પ્લીટ બતાવું છું. તમે જોઈ શકો મિત્રો, છે ને ફર્સ્ટ ક્લાસ. જો મિત્રો, આજુબાજુનો વ્યૂ દેખાય છે ને? તો મિત્રો, જો આપણી ગાડી પડી દેખાય, તો આપણી ગાડી ઝૂમ કરી બતાવું. જો આપણી ગાડી પડી, જુઓ. તો મિત્રો, ભાઈની કોમેન્ટ હતી કે લલિતભાઈ ઉપરથી બતાવજો, ધાબા પરથી. તો તમને ઉપરનો નજારો બતાવ્યો, તમે જોઈ શકો છો મિત્રો. જો આ ધાબુ છે આખું, આ બાજુ ધાબુ છે, આ બાજુ ધાબુ છે. છે મિત્રો, મસ્ત જો કમ્પ્લીટ બધી બાજુ. આ અમદાવાદ સિટી છે મિત્રો. તો મિત્રો, સફર બ્લોગને લાઈક, શેર, કોમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો, તમારો સારો સપોર્ટ કરજો મિત્રો. તો આજે આપણે જ્યાં કાલે જ્યાં જ્યાં જઈશું ત્યાં તમને લોકેશન બતાવશું. કારણ કે આપણી ચેનલ નામ સફર બ્લોગ, આપણી સફર જો હોય ત્યાં બ્લોગ આવે આપણો, ના હોય તો ઘરનો આવે મિત્રો. તો સપોર્ટ કરજો મિત્રો, બરાબર? તમે સપોર્ટ કરશો ભગવાન માતા સૌને સુખી રાખશે. અને મિત્રો, બીજું તો કંઈ તમારા જોડે કોઈ ઉમ્મીદ નહીં, પણ સપોર્ટ કરજો મિત્રો. ફેર બતાવું તમને, જુઓ હવાડ બર મસ્ત છે ને, જો જગ્યા બગ્યા. તો મિત્રો, મહેનત કરી કરીને બ્લોગ બનાવીએ છીએ, તો તમે સારો સપોર્ટ કરો છો, તમારો આભાર. કરતા રહેજો સપોર્ટ મિત્રો, બરોબર? હા, તો જો મિત્રો, કમ્પ્લીટ છે ને. તો મિત્રો, હવે છેક નીચે બતાવું તમને, જોડાતા રહેજો બ્લોગ. તો બતાવું તમને, આપણે અહીંથી જઈશું નીચે છે ને, આપણે આ નીચે તો મમ્મી બેન કપડાં ધોઈ રહ્યા છે, હવે મશીનમાં નોખશે. હવે આ જુઓ, હંછુડો જુઓ, ચો બેઠો હંછ.
હવે બધું ખાલી કરવું પડે ને, ગામડેથી આયા.
હા, બરોબર. પેલો જોજો બંકો,
પેલું પાવડર લેવા.
એને તો પાવડર જ પાર ના આવ્યો. તો મિત્રો, આવી ગયું આપણું ઘર. પાયલબેન અમારે આવી જશે. ક્યાં ગયા પાયલબેન? ક્યાં ગયા?
આવી રહ્યા.
આ હા રહ્યા, જુઓ પાયલબેન.
અમે પોતું કરીએ છીએ.
હા, તમારે કોણ કરવું થાય છે?
ના, મને નહીં કરવાનું.
તો મિત્રો, પેલો બંકો જુઓ.
કપડાં ધોવે છે.
હા, કપડાનો બેદાર બાદશાહ. તો મિત્રો, બ્લોકમાં જોડાતા રહેજો, સારો સપોર્ટ કરજો. તો મળીએ મિત્રો આગળ. જય માતાજી. હે જય માતાજી મિત્રો, સફર બ્લોકમાં તમારું સ્વાગત છે. અને અમે આજ બે ભાઈ ભેળા થઈ ગયા છીએ. તો મારા ભાઈ લેતા છે ચા.
ચા પીવી હોય તો આવી જાઓ.
આ જો મારા ભાઈ ચા લાસ ફર્સ્ટ ક્લાસ. જો તો બે ભાઈ જણા, બે ભાઈ આ ચાની ચૂચો.
ચા પીવી હોય તો આવી જજો.
મારા ભાઈનું આ કારખાનું છે. તો મિત્રો જુઓ, તમને બતાવો. આપણે કીધું કે જ્યાં જ્યાં જઈશું ત્યાં બ્લોગ બનાવશું. જો મારા ભાઈના આ કારખાનું શિપિંગનું કારખાનું છે. જો અમારે એક આ મશીન બગડેલું પડ્યું છે, તે આજે હમણાં રિપેર કરવા આવે છે ભાઈ. એને આજે વળી ચૂંકો ઉપડી છે, બંધ થઈ ગયું છે. તમારા ભાઈ ચા પીએ છે. તો આપણે બી ચા ફર્સ્ટ ક્લાસ.
ચાનો કોટો થઈ ગયો.
હા જુઓ, અને મારા ભાઈ કે ઇકો છે, કોઈને વર્ધી તો કહેજો. તો જો મિત્રો, બહારનું જો માતાજીની દયાથી, અમારી શિગોતરમાની દયાથી જો ભાઈને કોમ ઢગલો છે. માર ભાઈ રાત દાડો બુઘેડા જુઓ સર. મિત્રો, બતાવો તમે જુઓ. તો મિત્રો, કોઈને કોમ કરવું તો આવી જજો અમદાવાદમાં. મારા ભાઈ ત્યાં કારીગરની જરૂર છે, મશીન બંધ પડ્યું છે. તો મળીએ મિત્રો આગળ. જય માતાજી. તો જય માતાજી મિત્રો, સફર બ્લોગમાં તમારું સ્વાગત છે. અને આજે આપણે એક નવા બ્લોગમાં આવી ગયા છીએ, બરાબર મિત્રો? તો વાગ્યા છે 12:15. પાયલબેન અમારે કરે છે કટિંગ. જો બા આવી ગયા છે ગામડાથી, કટિંગ ચાલુ કરી દીધું ભાઈ. હા જુઓ,
હા,
બા આવી જાય જુઓ.
જય માતાજી.
તો મિત્રો, પહેલાં આપણે બહારનો વ્યૂ બતાવી દઈએ તમને. જો મિત્રો, ફર્સ્ટ ક્લાસ છે ને મિત્રો.
એક મહિનાથી
તો આ તો મિત્રો બહારનો વ્યૂ.
દિવાળીનો.
તો હવે આપણે જોઈ લઈએ મધુબેન પંચાલ શું કરે છે.
આ લટાટા વઘારવાની.
બધા મધુબેન વઘારે છે લટાટા, બટાકાનું શાક, બટાકા ટોમેટોનું સબ્જી બનાવે છે મધુબેન પંચાલ. જુઓ.
આ તો કઈ શાક છે?
તમ તો શું કહેવાય? મધુબેને દૂધ ગરમ મૂકી દીધું છે. જય મેલડીમાં દર્શન કરી લો બધા.
અમે નવા કુકર લાવ્યું છે, નવા કુકરનું મુહૂર્ત થઈ ગયું.
જો મધુબેને નવું કુકર લાવ્યું છે. મધુબેન, કોકનો ફોન આવ્યો તમારે. મધુબેનને આવ્યો કોકનો ફોન.
લાલભાઈ નો છે.
લાલભાઈનો આવ્યો ફોન.
બોલો.
તો મિત્રો, બ્લોગમાં જોડાતા રહેજો, લાઈક શેર કોમેન્ટ કરજો મિત્રો, બરોબર?
હા, પણ હવે કેટલા કેટલા પડ્યા? બે બે જ છે ખાલી.
તો સફા બ્લોગને લાઈક શેર કોમેન્ટ કરો, ન હોય તો સબસ્ક્રાઈબર કરતા જજો.
બે જ છે, બીજા થઈ ગયા બધા.
તો મિત્રો, મળીએ આગળ, તો બ્લોગમાં જોડાતા રહેજો.
આ તો પાઈને બેહારી દાખલા ગણવા તો પછી પડે
જય માતાજી.
ના લઈ જી.
જવા દે, હું લઈ જાય ફોન.
એ એવું ના કરે બસ.
બતાવ, હાથ લાગ.
ફરી બોલતો.
પુ તો પાદુ પુ.
તને આવું બોલવા કીધું મેં?
હવે હા, હવે
ખિસકોલી.
હું ખિસકોલી રહીશ ને રહીશ ને રહીશ. મારું નામ ખિસકોલી રહેશે જ. ખિસકોલી મામી છું હું. એટલે મને ખિસકોલી મામી બોલવાનું, ખિસકોલી નહીં બોલવાનું.
હે.
નોમ ના આવડતું હોય તો ખિસકોલી મમ્મી બોલવાનું, અગર ખિસકોલી નહીં કહેવાનું અગર જ્યાં.
આજ તો એવી લાગે જ છે પણ ચોટલામાં.
બરોબર.
થોડી
જય માતાજી મિત્રો, ફરીથી બ્લોકમાં આવી ગયા છે ને આપણે વાગી છે 8.
ભૂલી જાય.
તો પરિબેન અમારા આવી ગયા છે.
તે ઉડી જાય છે તે.
મારા મમ્મી આવી.
પરિબેન.
તો હરખી ના મેં તો તારું ઉપર નહીં જાવું. ઓય ના મેલવાની, ઓય લઈ જી, લઈ લે. ઈ રોધવાનું.
આવું લીધું. તો પાયલબેન વધી રહ્યા છે લોટ. મધુબેન બનાવે છે સબ્જી. શેની બનાવે મધુબેન?
કોબી.
કોબીની સબ્જી બનાવવાની છે મધુબેન પંચાલ. હા, જો આમાં લોટ બંધાય છે. હવે તમારે કોઈને કોબી ખાવી જાય જજો.
કોબી બનાવવાની, કોબી. પણ રેમીને મધુભાઈ તો ગોતે હવા છોકરા કનુડા.
તો મિત્રો, આ પાડી જોવા મારે શું પરી?
હા દોસ્તાર.
ફેર બોલજો, હું બોલજો.
હા દોસ્તારો.
હાવ દોસ્તા.
પરી છે ને અમારે બહુ બહુ બોલે પરી અમારે.
ઓય રોટલી વઘારો.
બોલવું પડે.
હે.
ની શીખું તો નહીં હારા.
તો મિત્રો, આજે આપણે કંઈ બહાર ગયા હતા.
રોટલી વઘારી ખાવી.
ઘેર બેઠા બેઠા આળસ આવે યાર, કરવું એવું. હા, તો મિત્રો, હવે આ બ્લોગના કરીએ આટલે એન્ડ. તો સફર બ્લોગને લાઈક શેર કોમેન્ટ કરો. આ તો તબિયત શરીર બહુ દુખે છે યાર. તો મળીએ નેક્સ્ટ બ્લોગમાં, બરાબર? તો સૌને જય માતાજી.